નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 30 મે 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
4 જૂનની લોકોને ઉત્સુકતા છે. 4 જૂનના રોજ મતગણતરી થશે. કચ્છની લોકસભાની સીટ ઉપર કઈ રીતે થશે ગણતરી, જાણો અને જુઓ વિગતવાર અહેવાલ.
સમગ્ર ભારતમાં 1 જૂનના મતદાન પૂર્ણ થશે. 4 જૂનના દિવસે ભારતભરમાં લોકસભાની સીટ માટે થયેલ મતદાનની ગણતરી થવાની છે. ભુજ મોરબી સીટ ઉપર થયેલ મતદાનની પણ ગણતરી થશે. ભુજમાં એન્જિનિયરિંગ કોલેજ મધ્યે મતોની ગણતરી થશે. તે માટે રિઝર્વ કર્મચારી સહિત 2000 કર્મચારીનો કાફલો તૈયારી કરી તાલીમ લઈ રહ્યો છે. ત્યારે મતગણતરી કેવી રીતે થશે તે જાણીએ. આ સીટ ઉપર સાત વિધાનસભા ક્ષેત્રો છે. દરેક વિધાનસભા સીટ દીઠ 14 ટેબલ રહેશે, જેના ઉપર ઈવીએમમાં રહેલ મતોની ગણતરી થશે. આમ 70 ટેબલ ઉપર ગણતરી હાથ ધરાશે. 8 વાગે પોસ્ટલ બેલેટ ગણાશે. શક્ય છે કે આ વખતે પોસ્ટલ બેલેટ માટે ગણતરી કરવા ખાસ વ્યવસ્થા અલાયદી કરાશે, જેથી રેગ્યુલર ગણતરીમાં વિલંબ ન થાય. અત્યાર સુધી 4466 પોસ્ટલ બેલેટ આવ્યા છે. પાંચ કર્મચારી અધિકારીઓ ગણતરી કરશે. હવે રાઉન્ડ શું છે તે સમજીએ. 14 મશીનમાં મત ગણતરી પૂર્ણ થાય તેને તે વિધાનસભા ક્ષેત્રનો અને તમામ ક્ષેત્રનો સરવાળો થાય તેને એક રાઉન્ડ ગણાય. એટલે કે 70 ઈવીએમ મશીનમાં ગણતરી થઈ જાય તે એક રાઉન્ડ ગણાય. એવી રીતે અબડાસાના 27 રાઉન્ડ, માંડવીના 20 રાઉન્ડ, ભુજના 22 રાઉન્ડ, anjar ના 21 રાઉન્ડ, gandhidhamના 22 રાઉન્ડ, રાપરના 21 રાઉન્ડ અને મોરબીના 22 રાઉન્ડ થશે. આ વિધાનસભા દીઠ રાઉન્ડ થવાના છે અને કુલ 155 રાઉન્ડ થશે. જે 14 ટેબલ હશે તે દરેક ટેબલ ઉપર ત્રણ કર્મચારી કામ કરશે. એક રાઉન્ડ એટલે મતદાન મથકના સિરિયલ નંબર 1થી 14 કહેવાય. આમ મતદાન મથકના સિરિયલ નંબર પ્રમાણે ઈવીએમ ખુલ્લી ગણતરી થશે. બધા જ મશીનમાં વોટની ગણતરી થઈ જશે ત્યારે કંટ્રોલ યુનિટના ડ્રો થશે. દરેક વિધાનસભાના મત ક્ષેત્રમાં ડ્રો પદ્ધતિથી પાંચ પાંચ સીયુમાં પડેલ કાપલી મશીનમાં દર્શાવેલ પક્ષ વાઇઝ વોટ સાથે મિલાવાશે. એ રીતે કચ્છની સીટ ઉપર મતદાન થશે તો 4 તારીખે ભારે ઉત્સુકતા વચ્ચે મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ થઈ જશે.
અને અંદાજ મુજબ 1થી 2 વાગ્યા સુધીમાં હાર જીત નક્કી થઈ જશે. અહેવાલ નવીન મહેતા. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.